નમસ્કાર, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. iKhedut YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણા યુટ્યુબ ચેનલ દ્વારા અવારનવાર ખેતીને લગતા પાકો વિશેની માહિતી મેળવતા રહ્યા છે. તાજેતરમાં આપણે શિયાળુ પાક એવા ચણા વિશે વાત કરી હતી. ચણાની અંદર આપણે કઈ કઈ જાતોનું વાવેતર કરવું જોઈએ, ક્યારે વાવેતર કરવું જોઈએ, પાયાના ખાતર તરીકે કઈ કયા ખાતરો વાવવા, કેટલા પ્રમાણમાં નાખવા, એના વિશે આપણે ઓલરેડી આગળના વિડીયોમાં વાત કરી લીધી છે. હવે જ્યારે ચણાનો પાક 20થી 25 દિવસનો થાય ત્યારે આપણે કઈ કઈ કાળજી રાખવી, કઈ માવજત કરવી, જેથી કરીને આગળ આપણે આવતા રોગો અથવા ઉત્પાદન ના ઘટે એના માટે પિયત કઈ રીતના આપવું એના વિશે આ વિડીયોની અંદર વાત કરીશું. તો ખેડૂત મિત્રો, કોઈ પણ પાક માટે આપણે જે કંઈ માવજત કરીએ છીએ એની અંદર ત્રણ મુખ્ય પરિબળો અથવા માવજત આપણે ગણી શકીએ. તો એક, એની અંદર આપણે પાણી આપતા હોઈએ છીએ, આ સિવાય ખાતર છે અને દવા છે. તો ચણાના પાકની અંદર આ ત્રણ વસ્તુ ખાસ કરીને 20થી 25 દિવસનો આપણો પાક થાય ત્યારે કઈ રીતના આપીએ એના વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં પાણીની વાત કરીએ, એટલે કે આપણે પિયત. હવે જે લોકો બિન પિયત ચણા કરે છે એના માટે આ કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે એને પિયત આપવાનું થતું નથી. પણ જે લોકો પિયત ચણા કરે છે એના માટે 20 દિવસે પિયત આપવું, 20થી 25 દિવસે પિયત આપવું શા માટે અગત્યનું છે એના વિશે વાત કરીએ. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે ચણાનું વાવેતર કરીએ ત્યારે આપણે ઉગાવવા માટે પહેલાં શરૂઆતમાં એક પિયત આપ્યું છે, પછી આપણે 4-5 દિવસે બીજું પિયત આપતા હોય. આ ઈ સિવાયના પિયતની વાત થાય છે. એટલે આપણે આ ઉગાડવા માટેના જે પિયત છે એ સિવાયનું પિયત છે એ આપણે 20 દિવસે આપવાનું થાય, 20થી 25 દિવસે. એ શા માટે આપવું? હવે 20થી 25 દિવસે ખેડૂત મિત્રો એની ડાળી અવસ્થા હોય છે, ચણાની ડાળી આ રીતના ફૂટવાનું શરૂ થતું હોય છે. એટલે ડાળી અવસ્થા એ કટોકટીની અવસ્થા છે. જો આ અવસ્થાએ તમે એને પિયત ના આપો તો એનું ઉત્પાદનમાં ધરખમ ઘટાડો થવાની શક્યતાઓ હોય છે. એટલા માટે આપણે ડાળી અવસ્થા એટલે કે 20થી 25 દિવસે પિયત આપવું જોઈએ. જનરલી ખેડૂત મિત્રો, જમીનની પ્રત કેવી છે, પાતળી જમીન છે, કાળી જમીન છે, એના આધારે આપણે પિયત નક્કી કરતા હોય છે. ધારો કે કોઈ પાતળી જમીન હોય જેની અંદર પાણીની શોષણ ક્ષમતા ઓછી હોય તો ત્યાં આપણે ઓછા ઇન્ટરવલ એટલે કે 18 દિવસે આપણે પિયત આપવાનું થતું હોય છે. જે જગ્યાએ કાળી માટી છે, ભેજ સંગ્રહ શક્તિ વધારે છે, એ દિવસે આપણે થોડુંક મોડું પિયત આપતા હોય છે. એટલે આ રીતના તમારે જોવું પડશે કે તમારી જમીન કેવી છે. પણ જનરલી જે ડાળી અવસ્થા છે, જે 20 દિવસે 20થી 25 દિવસની હોય છે, ત્યારે આપણે પિયત આપવું ખૂબ જરૂરી છે. એટલે આ વાત થઈ પિયતની. બીજી વસ્તુ ખેડૂત મિત્રો, ખાતર. હવે ખાતરમાં જે પાયાના ખાતર છે એની આપણે ઓલરેડી વાત કરી દીધી છે આગળના વિડીયોમાં. હવે આપણે ખાતરનો પહેલો ડોઝ એટલે કે 20થી 25 દિવસે કયા કયા ખાતરો વાપરવા એના વિશે વાત કરીએ તો એમાં યુરિયા છે, વીઘે આપણે 7થી 8 કિલો આપવાનું છે. આ સિવાય ઝીંક જે 12% ચિલેટેડ ફોર્મમાં મળે છે, આપણે 150થી 200 ગ્રામ આપશું વીઘે. આ સિવાય ઝીંક સલ્ફેટ મળે તો એ પણ તમે વાપરી શકો છો. હવે ખેડૂત મિત્રો, ખાતરની અંદર આપણે મેં યુરિયા નાખવાની તમને વાત કરી છે. હવે જે લોકો બિન પિયત ચણા કરે છે એ યુરિયા ખાતર નાખીને શું કરશે? જો જમીનમાં ભેજ ઉપલા લેવલે બરાબર નહીં હોય તો યુરિયા પહોંચવું જમીનને અઘરું પડી જાય, છોડ સુધી પહોંચે નહીં. તો એ ટાઈમે તમે 20થી 25 દિવસે જે પંપમાં ઓગાળીને છાંટવાના ખાતરો છે એની અંદર 19 19 19 જે ખાતર આવે છે એ આપણે એક પંપની અંદર 80થી 100 ગ્રામ ઓગાળીને એનો ઉપરથી છંટકાવ કરી શકો છો, જેની અંદર આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ત્રણેય વસ્તુ મળે છે. એટલે આ વસ્તુ તમે કરી શકો છો. આ સિવાય માઇક્રોન્યુટ્રિયન્ટ જે ગ્રેડ 4 મળે છે એનો પણ ઉપરથી તમે છંટકાવ કરી શકો છો. આ સિવાય ખેડૂત મિત્રો દવાની વાત કરીએ. હવે ખેડૂત મિત્રો, ચણાની અંદર રોગમાં જો કોઈ ભયંકર રોગ આવતો હોય જે કંટ્રોલ કરવો ખેડૂતો માટે માથાનો દુખાવો થઈ જતો, તો એ તે સુકારાનો રોગ. તો સુકારા માટે આપણે અત્યારમાં કોઈ સિમ્ટમ નથી, પણ આપણે અગાઉથી પૂર આવ્યા પહેલાંની પાળ બાંધવી હોય તો આપણે શું કરી શકીએ? તો કે આપણે કાર્બન ડાયોક્સાઇડ મેન્કોઝેબ જે દવાનું મિશ્રણ મળે છે માર્કેટની અંદર, એ આપણે જો આ ખાતર નાખવાના હોય યુરિયા, તો એની ભેગું 150 ગ્રામ મિક્સ કરીને જવા દેવાનું છે. જો તમે બિન પિયત કરો છો, ખાતર આપવાનું નથી, તો આપણે કઈ રીતના દવા આપશું? એક પંપની અંદર તમારે 30થી 35 ગ્રામ ઓગાળવાનું છે, દવાનો પાવડર નાખી દેવાનો છે પંપની અંદર, પછી નોઝલ ખોલી ને પાયે પાયે છોડની લાઈન છે એની બાજુમાં પાઈ દેવાનું છે. ધારો તમને કાર્બન ડાયોક્સાઇડ મેન્કોઝેબ ના મળે તો તમે કોપર ઓક્ઝીક્લોરાઇડ પણ વાપરી શકો છો. આ દવા આપણે બહુ કોમન છે, ઘણા લોકોએ વાપરી હશે, તો એ પણ તમે યુઝ કરી શકો છો, જેથી કરીને આગળના ટાઈમમાં આપણે સુકારો આવે નહીં. તો અહીંયા આપણે ખાસ કરીને પિયત જે ડાળી અવસ્થાએ છે 20 દિવસથી 25 દિવસે આપણે આપવાનું છે, જેથી આપણું ઉત્પાદન ના ઘટે એની વાત કરી. આ સિવાય ખાતરનો ડોઝ પેલો કયો આપો, તો આપણે યુરિયાની વાત કરી અને ઝીંકની વાત કરી. ધારો કે આ બંને તમે બિન પિયત કરતા હો તો તમે ના આપી શકો, તો એના માટે તમારે ઉપરથી ફોલિયર સ્પ્રે એટલે કે ઉપરથી છંટકાવ કરવાનું ખાતર છે 19 19, એનો તમારે સ્પ્રે કરવાનો છે. આ સિવાય માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4 વાપરી શકો છો. આ સિવાય આપણે સુકારા માટે આ વસ્તુ છે. હવે જે ખેડૂત મિત્રો ઘેડ એરિયામાંથી આવે છે ત્યાં જે સુકારાનો પ્રશ્ન છે એ ઘણીવાર રોગનો હોતો નથી, એ જમીનની ખારાશના લીધે પ્રશ્ન છે. તો એ બંને વસ્તુ કઈ રીતના અલગ કરવી, જો તમે એ જાણવા માગતા હો ખેડૂત મિત્રો, તો એના માટે કોમેન્ટ કરજો, આપણે જરૂરથી એની ઉપર વિડીયો બનાવશું કે કઈ રીતના રોગનો સુકારો અટકાવવો અને કઈ રીતના ખારાશનો સુકારો અટકાવવો અથવા બંનેને કઈ રીતના ઓળખવા. અહીં હું કઈ વિડીયોને વિરામ આપું છું. આશા રાખું છું કે તમને વિડીયો ખૂબ સારો લાગ્યો હશે, તો બીજા ખેડૂત મિત્રોને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરી લેજો. જય જવાન, જય કિસાન.